દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, દમણ અને સિલવાસામાં હવે ગરમીનો પ્રભાવ દેખાવા લાગ્યો છે. બપોરના સમયે કડક ધૂપના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા માટે દક્ષિણ ગુજરાત અને દમણના દરિયાઈ વિસ્તારો માટે તીવ્ર પવનની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. તે ધ્યાનમાં રાખીને માછીમારોને સમુદ્રમાં ન જવાની હિદાયત આપવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે પશ્ચિમી વિક્ષોભના કારણે આગામી કેટલાક દિવસોમાં રાજ્યના તાપમાનમાં ઘટાડો જોવા મળશે, જેનાથી લોકોને ગરમીથી થોડી રાહત મળશે. ગુજરાતમાં સાત માર્ચ સુધી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે, પણ પછીથી ગરમીમાં ઝડપથી વધારો થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં તાપમાન આડત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી અને મધ્ય ગુજરાતમાં ચાલીસ એકતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. માર્ચના અંત સુધી તાપમાન બેતાળીસ ડિગ્રી પાર કરી શકે છે, જ્યારે એપ્રિલના અંતમાં પિસ્તાળીસ ડિગ્રી સુધી જઈ શકે છે. હવામાન વૈજ્ઞાનિકોનું માનવું છે કે આઠથી બાર માર્ચ સુધી પશ્ચિમ વિક્ષોભના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે ઉશ્કેરાટ અને ગરમીમાં વધારો થવાની સંભાવના છે. સતત બદલાતા હવામાનને કારણે માર્ચમાં તાપમાનમાં ઉતાર ચઢાવ ચાલુ રહેશે. હાલ હવામાન વિભાગની આ ચેતવણીને ગંભીરતાથી લઈ માછીમારોને સાવચેત રહેવા અને સમુદ્રમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ સામાન્ય નાગરિકોએ પણ ભારે ગરમીથી બચવા માટે જરૂરી સાવચેતી રાખવી અનિવાર્ય બન્યું છે.